જામનગરમાં આજરોજ સત્યનારાયણ મંદિર ખાતે વટ સાવિત્રી વ્રતનું આયોજન કરવામાં આવ્યું હતું. મહિલાઓએ પતિના આયુષ્ય માટે વડની પૂજા અર્ચના કરી છે. જામનગરમાં એકસો ઓગણસાઠ વર્ષ જૂના સત્યનારાયણ મંદિરમાં મહિલાઓએ વટ સાવિત્રી વ્રતની પૂજા અર્ચના કરી હતી અને આજે પૂનમના દિવસે સત્યનારાયણ મંદિર ખાતે મોટી સંખ્યામાં મહિલાઓએ પૂજા અર્ચના કરી હતી.
મારું નામ ઈશિતા દિવ્ય પાટડિયા છે. હું આજે સત્યનારાયણ મંદિરે વડ સાવિત્રીનું જે વ્રત છે એની પૂજા કરવા આવેલી છું અને આ બહુ પ્રાચીન મંદિર છે, તો અહીંયા બધા ઘણા લોકો પૂજા કરવા આવે છે. સો
તમે શું પૂજા કરી આજે?
અમે વડ સાવિત્રીના વ્રતની પૂજા કરી, જેમાં પતિના દીર્ઘાયુ માટે વ્રત કરીએ છીએ.
જામનગરમાં કઈ જગ્યાએ પૂજા અર્ચના કરવામાં આવે?
જામનગરમાં તળાવની પાળની બાજુમાં સત્યનારાયણનું મંદિર છે, ત્યાં પૂજા કરવામાં આવે છે.
મારું નામ છે શ્રી રાજુભાઈ રજનીકાંત કે જોશી. અને આજે વટ સાવિત્રી માનો પર્વ છે અને આજ બેનો અખંડ સૌભાગ્ય મેળવવા માટે જે જે પુણ્યકાળ ભેગો કર્યો છે એ પુણ્ય દર વર્ષે વર્ષે, આમ તો મહિને મહિને શાસ્ત્રમાં લખ્યું છે કે દર વર્ષે વર્ષ વડલાનું પૂજન કરવું, જે કાંઈ નૈવેદ્ય ધરવું, જે કાંઈ કરીએ છીએ એ આપણે આપણા અખંડ સૌભાગ્ય વ્રત નિમિત્તે આપણે કરીએ છીએ. જે આ બિલ, ગલાલ, કંકુ, હળદર, ચંદન જે કાંઈ ચડાવીએ છીએ એમાં દરેક વસ્તુ પ્રાપ્ત થાય છે. જે કાંઈ વસ્તુ કરીએ છીએ એ મનોકામના સિદ્ધ કરવા માટે આપણે કરીએ છીએ. મનવાંછિત ફળ મળે એક ઈચ્છિત ફળ મળે. અત્યારે મનવાંછિત ફળ અમે આપીએ અને ઈચ્છિત ફળ છે તે અહીંથી માગો ત્યારે મળે છે. આ બધી વસ્તુ લખેલી છે. આજ વટ સાવિત્રીનું પૂનમ છે. આજે અનેક અનેરો મહિમા હોય, બહેનોને વર્ષે એક જ વાર પૂનમ કરતા હોય છે. બાર મહિને બાર મહિને પૂજા કરવાની હોય, આજે એક પૂનમ કરી બાર બાર ફળ બાર બાર પાન ધરી અને સૌભાગ્ય વાંચા કરવા આવે છે. અને દરેક બેન અનેક ભક્ત પૂજન કરે છે, અર્ચના કરે છે અને પોતાની શક્તિ મુજબ પૂજા પાઠ કરાવે, વાર્તા સાંભળે અને પોતાના નૈવેદ્ય પ્રમાણે નૈવેદ્ય પોતે લઈ અને આવીને ધરે છે ભગવાનને.
કયા કાર્યક્રમે આ યોજાય છે?
આ કાર્યક્રમ યોજાય છે વટ સાવિત્રી પૂનમ દિવસે, જેઠ મહિનાની પૂનમ હોય તે દિવસે આ વ્રત કરવામાં આવે છે.
આ કઈ જગ્યાએ છે આજે?
આ સત્યનારાયણનું મંદિર છે. સત્યનારાયણ મંદિર વર્ષોથી એકસો ના ઓગણત્રીસ વર્ષથી આ મંદિર સતત અમે કામ કાર્ય કરીએ છીએ અને આ વ્રતની મહિમા એમને જળવાયેલો રહે છે અને સદાય જળવાતો રહીએ. અમે હોય કે ન હોય પણ વ્રત જળવાતો રહીએ તે આશા કરીએ, રજૂ કરીએ છીએ.
ઓકે.